નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કચ્છ સ્પેશિયલ ભરતી જે ચાલી રહી છે તો તેની આજની આપણે પચીસ આઠની જે સોમવારની અપડેટ છે તો એના વિશે થોડીક માહિતી મેળવવાની છે અને ઘણા બધા ઉમેદવારોને જેની રાહ જોવાઈ રહી છે એવી છથી આઠની અટકેલી ભરતી ફરી ક્યાં સુધીમાં શરૂ થઈ શકે છે, તો આ ભરતીમાં કોઈ ચેન્જ એટલે કે fml આવશે કે નહીં આવે નવું, તો તેના વિશે પણ મિત્રો આજના વિડીયોમાં આપણે થોડીક ચર્ચા કરીશું. એટલે ચેનલમાં નવા હો તો ચેનલમાં જોઈન થઈ શકો છો મિત્રો, જેથી કરીને આપણે જે કાંઈ આગામી સમયમાં કચ્છ ભરતીની અપડેટ હોય, નવથી બારની જે કાંઈ વેટિંગની હોય કે ખાલી જગ્યાની અપડેટ હોય તો તેના વિશે પણ માહિતી મળતી રહે. બીજું કે એકથી પાંચની સામાન્ય ભરતીમાં જે વેટિંગ રાઉન્ડની આપણે બધા રાહ જોઈ રહ્યા છીએ તો એની પણ અપડેટ મિત્રો આપણે આપણી ચેનલમાં સમયસર મૂકતા રહીએ છીએ, એટલે ચેનલમાં જોડાયેલા રહીજો. તો મિત્રો, આજે કચ્છ સ્પેશિયલ ભરતીને લઈને આપણી પાસે જે કાંઈ અપડેટ આવી છે તો તેની તમને માહિતી પહોંચાડવાની છે. તો આજે કેટલા ઉમેદવારોને બોલાવેલા, કેટલા ઉમેદવારો હાજર રહ્યા, કેટલા ઉમેદવારો ગેરહાજર રહ્યા, કઈ કેટેગરીમાં કેટલી જગ્યા બાકી છે, તો ક્યાં સુધીમાં કેટલા ઉમેદવારોનો હજુ પાછળના સમયમાં મેરિટમાં સમાવેશ થઈ શકે તો એના વિશે મિત્રો માહિતી આપવાની છે. તો દરેક મિત્રો ચેનલમાં જોડાયેલા રહેજો અને વિડીયો પૂરો જોજો, જેથી કરીને જે કાંઈ અપડેટ હોય તો એ તમારા સુધી માહિતી પહોંચે મિત્રો. તો આપણે સૌપ્રથમ તો આજની કચ્છ સ્પેશિયલ ભરતીની જે કાંઈ પચીસ આઠની અપડેટ છે તો તેના વિશે થોડીક માહિતી મિત્રો. તો મિત્રો, આજે કચ્છ સ્પેશિયલ ભરતીને લઈને અપડેટ જોઈએ તો પચીસ આઠ બે હજાર પચીસ સોમવારની અપડેટ જોઈએ તો આજે ચારસો ઉમેદવારોને બોલાવેલા, તો એમાંથી ઉમેદવારોની વાત કરીએ હાજર તો બસો ને સાત ઉમેદવારો હાજર હતા. એટલે આપણે ગેરહાજરની વાત કરીએ તો એકસો ને ત્રાણું ઉમેદવારો ગેરહાજર હતા મિત્રો. તો એકંદરે જોઈએ કુલ ભરતીમાં તો કુલ પચીસોની ભરતી હતી, જેમાંથી અત્યાર સુધીની વાત કરીએ તો ટોટલ છસો ને ઓગણસાઠ જગ્યા ભરાય છે મિત્રો. હવે બાકી દિવસોની વાત કરીએ તો એક છવ્વીસ તારીખ બાકી રહી, અઠ્યાવીસ તારીખ બાકી રહી અને ઓગણત્રીસ બાકી રહી. એટલે આમ જોઈએ તો ભરતીના છેલ્લા ત્રણ દિવસ બાકી છે. એટલે હવે આપણે વાત કરીએ કઈ કેટેગરીમાં કેટલી જગ્યા ભરાય છે તો એના વિશે વાત કરીએ તો જોઈએ તો ઓપનમાં હાલમાં આજ જોઈએ તો અગિયારસો ને અઠ્ઠાણું જગ્યામાંથી જોઈએ તો અઠ્ઠાવન જગ્યા ભરાય છે ટોટલ આપણે વાત કરીએ છીએ મિત્રો. હવે એસસીની એકસો ને ત્યાંસીની ત્યાંસીમાંથી જોઈએ તો છત્રીસ જગ્યા ભરાય. એસટીની વાત કરીએ તો એકસો ને સત્તાણુંમાંથી જોઈએ તો બે જ જગ્યા ભરાય છે. એટલે હવે પાછળ જે મેરિટ ઓછું હશે તો એમાં એસટીના ઉમેદવારોનો સમાવેશ થઈ શકશે મિત્રો. ઓબીસીની વાત કરીએ તો ટોટલ આપણે જાણીએ છીએ કે છસો ને ઓગણએંસી જગ્યા હતી, તેમાંથી અત્યાર સુધીમાં આજે પચીસ આઠ સુધીમાં જોઈએ તો પાંચસો ને અઠ્ઠાવન જગ્યા ભરાય છે મિત્રો. એટલે આમ જોઈએ તો સૌથી વધારે જગ્યા જો ભરાણી હોય તો એ ઓબીસીમાં ભરાઈ છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો કુલ બસો ને પચાસ જગ્યા હતી, તેમાંથી માત્ર ને માત્ર બાર જગ્યા ભરાય છે મિત્રો. એટલે હવે આપણે ખાલી જગ્યાની વાત કરીએ આજની અપડેટ સાથે તો ઓપનમાં જોઈએ તો અગિયારસો ને ચાલીસ જગ્યા ખાલી છે મિત્રો. આજે પચીસ આઠની સ્થિતિ આપણે જોઈએ તો ઓપનમાં અગિયારસો ને ચાલીસ જગ્યા છે મિત્રો. આનું કારણ એક જ છે કે જે રીતના જનરલ કેટેગરીના જે ક્રાઇટેરિયા બનાવ્યો છે એમાં મોટાભાગના ઉમેદવારોને એજનો પ્રોબ્લેમ થાય છે મિત્રો. એટલે આ જગ્યા મોટે ભાગે સામાન્યમાં પણ ભરાણી નથી અને કચ્છ ભરતીમાં પણ આ જગ્યા મોટાભાગે ખાલી રહી જવાની પૂરેપૂરી શક્યતા છે મિત્રો. એસસીની વાત કરીએ તો હાલમાં જોઈએ તો એકસો ને સુડતાલીસ જગ્યા ખાલી છે. એસટીમાં જોઈએ તો એકસો ને પંચાણું જગ્યા ખાલી છે. ઓબીસીની વાત કરીએ તો એકસો ને એકવીસ જગ્યા ખાલી છે અને ઈડબ્લ્યુએસની વાત કરીએ તો બસો ને આડત્રીસ જગ્યા આજની પચીસ આઠની સ્થિતિએ ખાલી છે મિત્રો. એટલે આપણે જોઈએ તો હજુ ત્રણ દિવસ બાકી છે, એટલે કે છવ્વીસ, અઠ્ઠાવીસ અને ઓગણત્રીસ. એટલે આશા રાખીએ કે જે મિત્રોને ખરેખર જોબની જરૂરિયાતો છે એ મિત્રો આ ઓગણત્રીસ તારીખ સુધીમાં એમને નિમણૂક મળે. બાકીના જે મિત્રોને જરૂર નથી, જે અન્ય જોબ કરે છે અથવા તો જે આગામી સમયમાં લાગી જવાના છે, જેમને કચ્છ જિલ્લામાં જોબ કરવાની નથી, તો એ મિત્રોને હજુ પણ વિડીયોના માધ્યમ દ્વારા વિનંતી કરવી છે કે આગામી સમયમાં તમે જિલ્લા પસંદગી કરવા જશો નહીં મિત્રો. તો જે ખરેખર જે મિત્રોને જરૂરિયાત છે તો એમનું મેરિટ તમારાથી નીચું છે, તો એ મિત્રો પણ પાછળની તારીખોમાં પણ એમની પસંદગી થાય મિત્રો. તો દરેક મિત્રોને ખાસ આ વિડીયોના માધ્યમ દ્વારા જણાવવાનું કે જે મિત્રોને જરૂર છે તો એ મિત્રોને એક તક આપવા દો. તો મિત્રો, હવે આપણે આ કચ્છ સ્પેશિયલ ભરતીની વાત કરી તો હવે આપણે જોઈએ કે છ થી આઠની ભરતી જે ઘણા સમયથી અટકી પડી છે તો એ ભરતી ક્યારે ફરી શરૂ થશે તો તેના વિશે થોડીક આપણે માહિતી મેળવીએ મિત્રો. ઘણા બધા ઉમેદવારોને જે છ થી આઠની સામાન્ય વિદ્યાસહાયક ભરતી સાથે જોડાયેલા છે અને જેમણે કોલ લેટર નીકળી ગયેલો, તેમનો વારો પણ આવી જવાની પૂરેપૂરી શક્યતા હતી. તે દરમિયાન જોઈએ તો હાઈકોર્ટમાં જે પિટિશન થયેલી એ સંધાનમાં હાઈકોર્ટે આ ભરતી જિલ્લા પસંદગીને રોક લગાડેલી. ત્યાર પછી કહેલું કે એક સમિતિની રચના કરવામાં આવે અને જે ઉમેદવારો પિટિશનરો છે તો તેમની રૂબરૂમાં બોલાવીને તપાસણી કરવામાં આવે. ત્યાર પછી ભરતી બોર્ડ દ્વારા સમિતિની રચના કરવામાં આવી. ઉમેદવારોને તેર તારીખથી લઈને એકવીસ તારીખ સુધી રૂબરૂમાં ડોક્યુમેન્ટ સાથે બોલાવેલા અને તેમની ચકાસણી થયેલી મિત્રો. તો હવે આપણે જોઈએ કે એકવીસ તારીખ પહેલાં, એક બે દિવસ પહેલાં એવી ભરતી બોર્ડ દ્વારા એક સૂચના બહાર પાડવામાં આવી કે હવે જે ઉમેદવારોએ જ્ઞાન સહાયક વિથ ડિગ્રી મેળવેલી હોય અને પિટિશન કરેલી ના હોય તો એવા પણ ઉમેદવારો ત્રેવીસ અને ચોવીસ તારીખ કે બાવીસ કે ત્રેવીસ તારીખ, આ બે તારીખ દરમિયાન તેમણે પણ બોલાવી લીધેલા. એટલે આમ જોઈએ તો એક બાજુ કચ્છ સ્પેશિયલ ભરતીની પ્રોસેસ ચાલુ છે, તો સામે જે છથી આઠની જિલ્લા પસંદગી અને ભરતી અટકેલી છે તો એની પણ પ્રોસેસ ચાલુ છે મિત્રો. એટલે આમ જોઈએ તો આપણે ઘણા બધા ઉમેદવારોને મનમાં એક પ્રશ્ન થતો હોય છે કે ખરેખર તેરથી એકવીસ તારીખ સુધી આ પિટિશનરો ઉમેદવારોની ચકાસણી કરવાની હતી, તો શા માટે બે દિવસ વધારાના ઉમેદવારો માટે ફાળવ્યા? તો એનું પાછળ મિત્રો એક રીઝન હોઈ શકે કે જે રીતના તેર તારીખથી તપાસણી શરૂ થઈ અને સમિતિને એવું લાગી શકે કે ખરેખર આ ઉમેદવારોને એમની ડિગ્રીના માર્ક એડ કરવા જોઈએ. એટલે આમ જોઈએ તો જ્યારે બે દિવસ બાકી હતા એકવીસ તારીખના, તે પહેલાં સૂચના આપી, એટલે એ પરથી ચોક્કસ એવું લાગી રહ્યું છે કે આગામી સમયમાં છથી આઠનું જે ભરતી અપડેટ આવશે તો એમાં મારા ખ્યાલ પ્રમાણે ફરીથી નવું એફએમએલ જાહેર કરશે મિત્રો. એનું કારણ એ છે કે જે રીતના જો તેરથી એકવીસ તારીખ દરમિયાન ચકાસણી કરવાની હતી અને સમિતિને એવું લાગ્યું કે જો આમની ડિગ્રી એડ કરવાની થતી નથી તો એમણે અન્ય ઉમેદવારોને ચોક્કસ એમને બોલાવે નહીં મિત્રો. એટલે જ્યાં અમે સમજો કે તેરથી એકવીસ દરમિયાન જે ઉમેદવારોને બોલાયા એમની ચકાસણી થઈ અને એમના ડિગ્રી માર્ક એડ કરવાનો એમણે નિર્ણય કર્યો હોઈ શકે મિત્રો. તો એમણે એવો પણ વિચાર આવ્યો હોય કે શા માટે આ પિટિશનરો જે ઉમેદવારોનું નામ છે તો એ ઉમેદવારોને તે શા માટે ફરીથી જો આ ભરતી શરૂ થશે અને જે ઉમેદવારો કેસ સાથે જોડાયેલા નથી અને ડિગ્રી મેળવી છે જ્ઞાન સહાયક વિથ, તો એ પણ ઉમેદવારો ફરીથી કોઈ કોર્ટ કેસ કરી શકે અને ફરીથી આ છથી આઠની વિદ્યાસહાયક ભરતી અટકાવી શકે. એટલે આવી પરિસ્થિતિ ફરીથી ના થાય એટલા માટે જે ઉમેદવારો પિટિશન બહારના છે તો એ ઉમેદવારોને બે દિવસ બોલાવી લીધા. એટલે મને એવું લાગી રહ્યું છે કે હવે ચોક્કસ નવું એફએમએલ આવશે અને જે ઉમેદવારો ચકાસણીમાં પાસ થયેલા છે ડિગ્રીમાં તો એ ઉમેદવારોને પણ એમની માર્ક મેરિટમાં એમના એડ થશે. એટલે આવું મને હાલ લાગી રહ્યું છે મિત્રો. આગળના સમયમાં જોઈએ હવે કઈ રીતનો નિર્ણય લઈ શકે. એટલે આમ જોઈએ તો ત્રેવીસ તારીખ આજુબાજુ આ બધી પ્રોસેસ એમણે ચકાસણીની પૂર્ણ કરી છે. એટલે અમે જોઈએ તો ઓગણત્રીસ આજુબાજુ કચ્છની પણ ભરતી આમ જોઈએ તો પૂરી થવા આવી છે મિત્રો. એટલે આપણે અંદાજ લગાડી શકીએ કે પહેલી સપ્ટેમ્બરથી આ પ્રોસેસ છથી આઠની જે જિલ્લા પસંદગી અટકેલી છે તો એની પ્રોસેસ અમે સપ્ટેમ્બરના પહેલા વીકમાં મિત્રો કંઈક આપણા માટે બધા માટે ગુડ ન્યૂઝ આવી શકે તો એવી આપણે આશા વર્તાય છે મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આ કે કચ્છ સ્પેશિયલ ભરતી આ તો બસ મિત્રો, આજે આ વિડીયો બનાવવા પાછળનું એક જ કારણ હતું કે ઘણા સમયથી છથી આઠની જિલ્લા પસંદગી અને ભરતી અટકી છે, તો ઘણા બધા ઉમેદવારોનો ડેલી મેસેજને કોલ આવે છે કે ખરેખર આ જે કાંઈ અપડેટ હોય તો અમને આપો. તો એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો હતો. તો અમે આશા રાખીએ કે આગામી સમયમાં બધી ભરતી પૂરી થઈ એવી રીતે અમે છથી આઠની પણ ભરતી પૂરી થાય અને તમામ મિત્રોના હાથમાં હવે નિમણૂક ઓર્ડર આવે અને એ પણ હર્ષ સાથે સ્કૂલોમાં જઈને પોતાનું યોગદાન શિક્ષણ રૂપે આપી શકે અને એમના પણ જીવનમાં એક આશાનું દીપ પ્રગટે એવી આશા સાથે ફરીથી આપણે જે કાંઈ નવી અપડેટ હશે મિત્રો, તો આપણે નવા વિડીયોમાં માહિતી આપશું. તો બસ મિત્રો, આજે જે કાંઈ માહિતી હતી એ તમારા સુધી પહોંચે એટલા માટે વિડીયો ખાસ બનાવ્યો હતો. આશા રાખું કે આ માહિતી તમને સારું લાગી હશે. વિડીયો પસંદ પડે તો વિડીયોને ચોક્કસ એક લાઇક આપી દેજો અને આવી જ tet tat ભરતીને લગતી નાની મોટી ડેલી જે કાંઈ અપડેટ હોય તો એ માહિતી મેળવવા માટે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. મળીએ નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.